જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બટેકાનું ડ્રાય શાક, જે શાક તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને ઉપવાસ વગર પણ ખાઈ શકો છો અને ટિફિનમાં પણ આપી શકાય છે. તો એકદમ સિક્રેટ મસાલા સાથે એકદમ ટેસ્ટી એવું આપણે શાક બનાવીશું. તો અત્યારે શાક બનાવવા માટે મેં બટેકા લીધા છે વજનમાં પાંચસો ગ્રામ. તો આ બટેકાને મેં પહેલાંથી બાફીને લીધા છે અને તેને ઠંડા કરી લીધા છે. તો આપણે આજે બાફેલા બટેકાનું શાક બનાવવાનું છે. તો આ શાક તમે એકવાર બનાવશો તો ઘરના બધા જ રોજ શાક માગશે તેવું ટેસ્ટી શાક આપણું બનીને તૈયાર થાય છે. તો ભૂખ વગર પણ બેના બદલે ચાર રોટલી ખવાઈ જશે. તો અત્યારે શાક બનાવવા માટે આપણે જે બટેકાને બાફેલા તે ત્રણથી ચાર કલાક પહેલાં બાફી અને ઠંડા કરી લીધા છે. તો પહેલાં તો તેની આપણે આ રીતે છાલ કાઢી લઈશું. બટેકાની છાલ આપણે કાઢી લીધી છે. તો હવે તેને આપણે સમારીશું. તો અત્યારે આપણે એક બટાકાના વચ્ચેથી આ રીતે ભાગ કરીશું અને એક બટાકામાંથી આપણે આ રીતે છ ટુકડા થાય તે રીતે તેને સમારવાના છે. તો આ રીતે મીડિયમ સાઇઝના આપણે બધા ટુકડા કરી લઈશું. તો બટેકાને જો પહેલેથી બાફીને ઠંડા કરીને લઈશું તો આપણું શાક એકદમ સરસ રીતે કોરું તૈયાર થશે. તો આ જ રીતે આપણે બધા જ બટેકાને સમારી લઈશું. બટેકાને આપણે આ રીતે થોડા મોટા ટુકડામાં સમારી લીધા છે. તો હવે બટેકાને આપણે થોડીવાર સાઈડમાં મૂકીશું અને તેના માટેનો આપણે સિક્રેટ ટેસ્ટી મસાલો તૈયાર કરીશું. મસાલો તૈયાર કરવા માટે મેં અત્યારે આ રીતે ખાંડણી લઈ લીધી છે. તેની અંદર અત્યારે આપણે ચારથી પાંચ કાળા મરી લઈશું. સાથે આપણે એક ચમચી ભરી અને આખા ધાણા લીધા છે. તો આ રીતે આપણે આખા મસાલાને ખાંડી અને શાક બનાવીશું તો તેની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. સાથે આપણે બે લવિંગ લીધા છે તે અંદર લઈ લઈશું અને આ મસાલાને આપણે અધકચરો વાટી લઈશું. તો મસાલાને આપણે આ રીતે અધકચરા વાટી લીધા છે. હવે તેની અંદર અત્યારે આપણે બીજા મસાલા એડ કરીશું. તો અત્યારે મેં બે લીલા મરચાં લીધા છે, જેને આ રીતે ટુકડા કરી લીધા છે. એક ટુકડો આદુ લીધો છે, જેના નાના ટુકડા કરી લીધા છે. સાથે આપણે કોથમીરના પાછળની જે ડાળીનો ભાગ આવે તે લીધો છે અને સાથે થોડા મીઠા લીમડાના પાન લીધા છે. તો આ મસાલાને પણ આપણે ખાંડણીની અંદર લઈ લઈશું અને આને પણ આપણે સારી રીતે વાટી લઈશું. તો આપણે બધા જ મસાલાને સારી રીતે વાટી લીધા છે. તો એકદમ ફ્લેવરફુલ આપણો આ શાકનો મસાલો બનીને તૈયાર છે. ગેસ પર આપણે કઢાઈમાં બે ચમચી જેટલું તેલ લીધું છે. તો તેલ અત્યારે આપણે સિંગ તેલ લીધું છે. તો આ શાકની અંદર સિંગ તેલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, પણ તમે ઘરમાં જે પણ તેલ ખાતા હોય તે તેલનો ઉપયોગ શાકમાં કરી શકો છો. તો તેલ આપણું થોડું ગરમ થાય એટલે અત્યારે મેં થોડા રાઈના દાણા લીધા છે, તે અંદર એડ કરીશું. જો તમે ઉપવાસમાં શાક ખાવાનું હોય તો રાઈના દાણાને સ્કીપ કરી શકો છો. તો રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું.
રાઈ આપણી થોડી ફૂટવા લાગી છે, તો અત્યારે આપણે અડધી ચમચી જેટલું જીરું લીધું છે તે અંદર એડ કરીશું. સાથે આપણે થોડી હિંગ લઈશું. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને વઘારને આપણે સારી રીતે સાંતળી લઈશું. હવે તેલની અંદર આપણે થોડા મસાલા કરી લઈશું. તો મસાલામાં આપણે એક ચમચી જેટલું ધાણા જીરું લીધું છે તે અંદર એડ કરીશું. સાથે આપણે એક નાની ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું અને આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે તે મસાલો અંદર એડ કરી દઈશું. હવે આ મસાલાને આપણે તેલમાં થોડા સાંતળીશું. મસાલા આપણા સારી રીતે સંતરાઈ ગયા છે, તો હવે આપણે જે બટેકાને સમારીને રાખ્યા છે તે અંદર લઈ લઈશું. તો બટેકાને આપણે પહેલેથી જ બાફીને રાખીશું તો શાકને બનતા વધારે સમય નથી લાગતો. તો અત્યારે આપણે શાકની અંદર હળદર એડ નથી કરી, તો તમે હળદર પણ અંદર એડ કરી શકો છો. હવે વધુ શાકને વધુ ટેસ્ટી બનાવવા માટે અત્યારે આપણે તેની અંદર સંચળ મીઠું લીધું છે, તે નાની અડધી ચમચીથી પણ થોડું ઓછું એડ કરીશું અને સાથે આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. તમે ઉપવાસમાં ખાવા માટે બનાવતા હોય તો તમે સિંધવ મીઠાનો ઉપયોગ કરી શકો છો. તો શાકને સારી રીતે આપણે એકાદ મિનિટ માટે આ રીતે મિક્સ કરીશું, જેથી બધા જ મસાલા શાકની અંદર સારી રીતે ભળી જાય. હવે ઉપરથી આપણે અડધા લીંબુનો રસ લઈ લઈશું. તમે શાકની અંદર ગરમ મસાલો પણ એડ કરી શકો છો. ત્યારે આપણે લીલી કોથમીર લીધી છે તે અંદર એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું શાકની અંદર. તમે લીંબુની જગ્યાએ આમચૂર પાવડર પણ લઈ શકો છો. તો આ શાક ખાવામાં એટલું ટેસ્ટી બને છે કે તમે એકવાર બનાવશો તો આ જ રીતે તમે વારંવાર બનાવશો.
હવે ગેસની ફ્લેમ બંધ કરીશું. મિત્રો, તૈયાર છે આપણું ડ્રાય બટેકાનું શાક. તો આ શાક ખાવામાં એટલું ટેસ્ટી બને છે કે તમે રોજ બનાવીને ખાશો અને આ શાકને તમે ટિફિનમાં પણ આપી શકો છો, ઉપવાસમાં પણ ખાઈ શકો છો. રોટલી, ભાખરી, પૂરી સાથે આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમને મારી આ શાક બનાવવાની રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જણાવવાનું બિલકુલ ભૂલતા નહીં અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, વધુમાં વધુ શેર કરી મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.